નમ્રતાગ્રીન ફાઉન્ડેશન તથા શ્રી લોક અધિકાર મંચના સંયુક્ત ઉપક્રમે ભાવનગર શહેરમાં વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને બચાવવાના ઉદ્દેશ્ય સાથે નમ્રતાગ્રીન ફાઉન્ડેશન તથા શ્રી લોક અધિકાર મંચના સંયુક્ત ઉપક્રમે ભાવનગર શહેરમાં વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશનના પ્રમુખ કમલેશભાઈ પાટડિયાના નેતૃત્વ હેઠળ બિપિનભાઈ ડાભી દ્વારા તથા દિલીપભાઈ રાઠોડ, પ્રમુખ શ્રી લોક અધિકાર મંચ ભાવનગર જિલ્લા, જયેશભાઈ ચિત્રા, જયેશભાઈ સોલંકી, મોજે મસંતરામ ગ્રુપ અભિયાનમાં ઉપસ્થિત રહ્યા હતા. આ અભિયાનમાં શહેરના વિવિધ વિસ્તારોમાં સિત્તેરથી વધુ છોડનું રોપણ કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટી કમલેશભાઈ પાટડિયાના માર્ગદર્શન હેઠળ ભાવનગર શહેર પ્રમુખ બિપિનભાઈ ડાભી, શ્રી લોક અધિકાર મંચ જયેશભાઈ સોલંકી, મોજે મસંતરામ ગ્રુપના સભ્યો સહભાગી થયા હતા. આ પ્રસંગે પ્રમુખ બિપિનભાઈ ડાભીએ જણાવ્યું હતું કે વૃક્ષો આપણા પર્યાવરણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેઓ ગ્લોબલ વોર્મિંગને ઘટાડવામાં મદદ કરે છે, હવાને શુદ્ધ કરે છે અને ધરતીનું તાપમાન ઓછું રાખે છે. આપણે સૌએ વધુને વધુ વૃક્ષ રોપણનું કરીને પર્યાવરણને બચાવવામાં મદદ કરવી જોઈએ. સંસ્થાના પ્રમુખ બિપિનભાઈ ડાભી પણ આ અભિયાનને ખૂબ જ પ્રશંસનીય ગણાવ્યું અને કહ્યું કે આ પ્રકારના અભિયાનો દ્વારા શહેરના લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં મદદ મળશે. નમ્રતાગ્રીન ફાઉન્ડેશન તથા શ્રી લોક અધિકાર મંચ તથા મોજે મસંતરામ ગ્રુપ દ્વારા આયોજિત આ વૃક્ષારોપણ અભિયાન ખૂબ જ સફળ રહ્યું અને શહેરના લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં મદદ કરશે તેવું જાણવા મળ્યું હતું.